જય સિયારામ. આ છે આફ્રિકાનો બેનિન દેશ અને બેનિન દેશનું કેપિટલ સિટી એટલે કે કુતનું. આ કુતનું સિટીમાં આ એક સ્ટેચ્યુ છે અને આ સ્ટેચ્યુને આપણે બધા ઇન્ડિયનો દાદી કહેશે, દાદી દાદી. આ સ્ટેચ્યુને ખાસ કરીને દાદી બધા કહે છે. જેવી રીતે આપણે ઇન્ડિયામાં વીરાંગના ઝાંસીની રાણી, રાણી લક્ષ્મીબાઈ, આ એવી જ રીતે આ છે દાદી. ખાસ કરીને રાત્રે બધા ફરવા આવે છે અને બેન મૂન સ્થળ છે, બહુ સરસ. કૂતનું સિટીમાં, કૂતનું બેનિન દેશનું કૂતનું સિટી છે એ ખાસ કરીને કેપિટલ સિટી છે. બહુ સરસ સિટી છે. આ કોતનું સિટીમાં બેનિન દેશની એમ્બેસી, ખાસ કરીને મોટા બિઝનેસો, મોટી ઓફિસો અને દરેક દેશના, મારા ખ્યાલ પ્રમાણે દરેક દેશના બિઝનેસમેનો વગેરે વગેરે બધા આ સિટીની અંદર આ બધા છે અહીંયા. યુવરાજ, આને શું કહેવાય?
દાદી.
શું કહેવાય?
દાદીમાં.
દાદીમાં કહેવાય? ઓહો. યુવરાજ, એ યુવરાજ, યુવરાજ, અહીંયા તો.
આવી પાર્કિંગમાં.
આને શું કહેવાય? આ સ્ટેચ્યુ શેનું છે?
Amazon Place. Place de Amazon.
યુવરાજ ક્યાં ગયો? ગોપી.
City કુતનું.
યુવરાજ ક્યાં ગયો?
બરોબર. કેપિટલ સિટી બેનિન દેશનું.
યસ, કુતનું.
પોતાનું.
યસ.
આ બેનિન દેશનું કૂતનું સિટીનું, કૂતનું સિટીમાં ખાસ કરીને આ કેપિટલ સિટી છે. અહીંયા રાતે બધા ફરવા માટે આવે છે.
બહુ સારું ટોયલેટ ઓલા કરતા સારું.
હે?
બહુ ટોયલેટ અહીં નહોતું પણ.
કાં ઠંડુ કરવું છે? હાલો હાલો, શું છે ઠંડ? આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ સાથે શું છે?
આઈસ્ક્રીમની સાથે ફાલુદા.
ફાલુદા, વાહ, સરસ.
કન્ટિન્યુ કરી નાખો, સ્ટોપ કરો.
ઓકે.
ખાલી સ્ટોપ કરો.
Yuvraj Ramanuj.
નહીં, my name is Yuvraj Ramanuj કે.
My name is Yuvraj Ramanuj.
I am in Cotonou.
I am in Cotonou.
Benin.
Benin.
This is Amazon Plus.
This is Amazon Plus. હવે હું કહું? Please come everyone.
Ice cream.
Eating ice cream.
Eating ice cream. This is ice cream falooda.
હું તો એની હાટો જ છો ને.
ચાલો આઈસ્ક્રીમ, ચાલો આઈસ્ક્રીમ તૈયાર છે, તો આપણે ઠંડુ કરી લઈએ આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમ ખાઈએ. હરિઓમ હરિઓમ, જય સિયારામ.
એમ નહીં.